નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા 2 સપ્તાહથી રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. આ સમયગાળા દરમિયાન રૂ ગાંસડીના ભાવ ખાડીએ રૂપિયા 1400 સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,000ની સપાટીએ આવી ગયા છે. રૂ બજારમાં થયેલ ઘટાડાની અસરથી કપાસના ભાવ પણ ઘટ્યા છે. હાલની સ્થિતિએ રૂપિયા 1250થી રૂપિયા 1500ની સપાટીની વચ્ચે કપાસનો વેપાર થઈ રહ્યો છે. કપાસની આ સિઝન દેશના ખેડૂતો માટે અનેક રીતે પડકારજનક રહી છે. પ્રતિકૂળ હવામાનને કારણે ઉત્પાદન ઓછું મળ્યું છે અને બીજી તરફ વૈશ્વિક પરિબળોની અસરથી ભાવ પણ નીચા રહ્યા છે. હાલની સ્થિતિએ દેશમાં અંદાજે 150 લાખ ગાંસડી રૂ આવક થઈ છે, જેમાંથી 40% એટલે કે 60 લાખ ગાંસડીથી વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.